હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે સિઝનનો પહેલો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જોઈ શકો છો તમે, ભૂકા કાઢી નાખે એવો તો નથી, પણ માપે માપે છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયા તો આવી ગયો છે આજે, બફારો બહુ થતો હતો 2-3 દિવસથી, તો ફાઇનલી આવી ગયો છે આજે. વચ્ચે એક દિવસ આવ્યો હતો પણ ખાસ એટલો બધો નહીં. આજે લગભગ અડધી કલાકથી આ ચાલુ જ છે, થોડી થોડી વારે ઝાપટા નાખે છે. તો જો પડી ગયો છે વરસાદ. અને અહીંયા હું ઓફિસે ઊભો છું ક્યારનો, વરસાદ નતો આવ્યો ત્યારે હું અહીંયા બેઠો હતો, પણ વરસાદ આવી ગયો તો અહીંયા અહીંયા જ છું. ઓછો થાય તો જવું એમ, પણ ઓછો નથી થતો, તો પછી જવું રૂમે. તમે વરસાદને એન્જોય કરો. ચાલો. તો દોસ્તો, હવે જામ્યો છે એવો થોડોક વરસાદ, સામે દેખાતો નથી એવો જામ્યો છે. આવો જો કલાક એક પડી જાય ને તો મજા આવી જાય. જોઈએ કેટલી વાર આવે છે. આ બાજુ તો ઉઘાડું છે, પણ ખબર નહીં ક્યાંથી વરસે છે. આ અત્યારે સામે પાણી પાણી, નકરું પાણી જ દેખાય છે મને તો. કેમેરામાં ખબર નહીં શું દેખાતું હોય, બાકી મને તો અત્યારે પાણી જ દેખાય છે, નકરું પાણી પડ્યું છે. જો આ બાજુ જુઓ. અને દોસ્તો, તમને લાગતું હશે કે આ સાંજના કદાચ 5-6 વાગ્યા છે, પણ અત્યારે વાગ્યા છે 3. આ વરસાદ 2:30 વાગ્યે જેવો ચાલુ થયો છે, 2 વાગ્યા પછી. આ 2 વાગે તેવો તડકો હતો ને હું આની નીચે આવ્યો ત્યારે તો, અને ઘડીક વારમાં ખબર નહીં ક્યાંથી આવી ગયું, પાણી પાણી હો ગયા. પછી જઈએ આપણે આ બાજુ આંટો મારવા, હું તમને બતાવું ના, કારણ કે એ પાણી રહ્યું ને 15-20 દિવસ સુધી સુકાતા નથી.
એટલે જોઈએ પછી વરસાદ ચાલુ વરસાદમાં જઈએ પણ નહીં મજા આવે. દોસ્તો, થોડોક વરસાદ ઓછો પડ્યો છે તો હું ભાગી જાઉં રૂમે. તો ક્યારનો એને તો ફટાફટ જવું જોઈશે. મોબાઈલ પલળી જશે કારણ કે વોટરપ્રૂફ નથી આપણે મોબાઈલ. મોબાઈલ છે આપણે રિયલમીનો, અને જો પલળી ગયો ને બીજો અત્યારે મળશે નહીં અને વ્લોગ બ્લોગ આવશે નહીં. તો ચાલો હું મોબાઈલ ખીચામાં મૂકી દઉં ને ભાગવું હવે. તો દોસ્તો, જો રૂમની આગળ જો કેવું પાણી ભરાઈ ગયું છે. હવે આ મચ્છર બે દીમાં એવા આવી જશે ને. અહીંયા જો વાલોળ રોપીને ઝાંખરા ઊભા કરી દીધા છે, જેથી કરીને ડાયરેક્ટ ચડવા માંડે. અમારી બાજુ આવું કરે ને એટલે જો કે બધા વિડીયો જોવાવાળા બધા ગુજરાતી જ છે એટલે વાંધો નહીં આવે, બધાને ખબર પડી જાય કે આ શું કરવા કર્યું છે. તો દોસ્તો, વરસાદ રહી ગયો છે અને સાંજના વાગે છે 6:30. તો હું જાઉં છું હવે લાઇટો ચાલુ કરવા માટે. તો ચાલો, વધારે એવું કંઈક ખાડા ભરાયા નથી, દેખાડું તમને કેટલા ખાડા ભરાયા છે. પડતો ત્યારે તેમ થતું હતું કે વધારે પડી ગયો છે, પણ આ આવીને જોવે ને તો વધારે ભરાય નથી. ચાલો જોતા રહેજો. તો દોસ્તો, આટલું જો ભરાણું છે. આ ખાડો રહ્યો ને અહીંયા સુધી ભરી રહે છે. મસ્તીનું આમ પાણી એવું મસ્તીનું થઈ જાય ને, ચોખ્ખું ચક થઈ જાય છે. અત્યારે પેલું છે ને એટલે કાદાવાળું છે ના, એવું મસ્ત થઈ જાય. ઓલો ઢોળો રહ્યો ને અહીંયા સુધી ભરાઈ જાય છે. વધારે થયો ને વરસાદ એટલે ભરાણું નહીં. ચાલો જોવો જો એના મોઢા ઉપરની ખુશી જોવો તમે. શું કહેશે એ તો એને જ ખબર, પણ કંઈક કહે છે ખરું, ક્યાંક જઈશ એમ કે છે. અંજુ, લાઈક કર દો એમ કે. તો દોસ્તો, આવી ગયો છે ઓફર ઉપર અને અહીંયાથી તમને નજારો દેખાડું પ્લાન્ટનો, અને આ બાજુ ખેતર હશે પેલી બાજુ, એ પણ તમને દેખાડું. તો દોસ્તો, અહીંયા બધાને હોપર એમ કે અહીંયાથી ગાડી ખાલી થાય અને અહીંયા પીલાય પાણા કટકા થાય આવા ઝીણા ઝીણા મોટા પથ્થર હોય એના, અને પછી ઉલા કણે જાય, અહીંયાથી આવે ત્યાં સાયણા પાસે જાય, સાયણાથી પછી ચલાવીને બધે અલગ અલગ પડે એવું કંઈક છે સિસ્ટમ અમની કપચીવાળાની. જુઓ આવું કંઈક છે લોકેશન, જોઈ શકો છો તમે. ચારે કોર બધા પ્લાન્ટ હી પ્લાન્ટ છે. આ બધું છે છેલ્લા બે.
આ છે, આ શું છે કોમેન્ટ કરજો. ને ભજીયા એક નંબર બને, કોમેન્ટ કરજો શું છે. ફૂલ વરસાદ પડે ને તો આ ખાડો કમ્પ્લીટ ભરાઈ જશે, પણ અત્યારે અહીંયા સુધી પાણી જ નથી પહોંચ્યું. જુઓ તમે. તો દોસ્તો, આ છે વાડી, જો પ્લાન્ટની નજીક જ છે, દિવાલની પેલી બાજુ વાડી. પણ હવે છે આમ ગેટા થઈને, કારણ કે અહીંયા 20-25 ફૂટ જેવી દિવાલ કરેલી છે સેફટી માટે. જો કપાસ ઉગેલો દેખાતો હોય ખબર નહીં, બાકી નજરે દેખાય છે, કેમેરામાં મને નથી દેખાતું. જો ને અહીંયા દાદાનું ઝૂંપડું હતું, એ ઝૂંપડું લઈ લીધું છે અને હા અમે ઝૂંપડું માંડ્યું છે. એટલે આ જમીન વાવતા હતા ને એ નથી વાવતા અત્યારે. જૂના બ્લોગ જોતા હશે ને એમને ખબર હશે કે અહીંયા ઝૂંપડું હતું. આ લીમડા છે ને અહીંયા. જો આવો છે કંઈક નજારો. હમણાં થોડાક દિવસ પછી તો અહીંયા લીલું છમ વાતાવરણ હશે. પછી આપણે રીલ બિલ અહીંયા બનાવશું. ઇન્સ્ટાગ્રામમાં પણ 10,000 થઈ ગયા છે, 10 નહીં ત્યારે લગભગ 11,000 ઉપર છે. તો ચાલો.